કેમ છો ખેડૂતભાઈ? આજ મજામાં ને? જો આપણે વાડીએ અત્યારમાં આવી ગયા છે બળદિયા લઈને, અને આપણે સાહ નાખવાનું કાલે પણ શરૂ કર્યું હતું. આજે આપણે સાહ નાખવાનું પૂરું થઈ ગયું કામ, અને આપણા દેશી બળદથી સાહવાડીમાં આજ નાખ્યા છે. અને જો આ બે ગોઢલ્યા, અને જો આ સાહ પાડ્યા છે એનાથી, જો સાહ મેકે નહીં એ બળદિયા કહેવાય. તો આપણે આ બધા સાહ આ બળદિયા નાખ્યા છે વાડીમાં, અને કાલે આપણે શરૂ કર્યું હતું અને આજ સાહ પાડવાનું પૂરું થઈ ગયું છે. જો આ દસ વીઘાના સાહ પાડ્યા છે એનાથી. અને આપણે આ કપાસનું વાવેતર કરવાનું છે. અને આપણે તમને વાત કરું કે કેટલાની જાળીમાં સાહ પાડ્યા છે, તો આપણે આ સાહ પાડ્યા છે આપણે ચૌદની જાળીના, અને ચૌદની જાળીનું આપણે વાવેતર કરવાનું છે. અને આ સાહ જો કાલ શરૂ કર્યા હતા અને આજ આપણે પૂરા થઈ ગયા છે. અને આપણે આ દેશી ગળ દેશી ગોઢલ્યા છે, દેશી આ બળદિયા છે જુઓ. અને આ ખેડૂતનું ખેડૂતના માટે તો આ બળદિયા છે એ એનું ઘરેણું કહેવાય. કેમ કે ખેડ બળદિયા વગરની હવે બધા કરે છે ખેડૂત ભાઈઓ, પણ એમાં કાંઈ બહુ મજા નહીં. પણ આ તો ભાઈ ગમે તારા જોડો ગમે તારે આને હાંકો એટલે હાલે. આ તો ગાનો ઝીણ્યો છે ભાઈ. અને જો આપણે પછી આ વાત કરીશું શાહની, તો આપણે આ બળદિયાથી શાહ બધા નાખી દીધા છે. અને આપણે આ ચૌદની જાળીનું સોકડીનું આપણે વાવેતર કરવાનું છે. જય કિસાન, જય ખેડૂતભાઈ, જય ઇન્ડિયા, જય ભારત. અને મારી ચેનલમાં તમે નવા નવા હો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આવા વિડીયો તમને, આપણો વિડીયો તમને એક અઠવાડિયે તમને મળતો રહેશે.